મહેસૂલ કર્મચારી મંડળ દ્વારા વર્ગ 3ના કર્મચારીઓના પડતર પ્રશ્નના ઉકેલ અર્થે કલેક્ટર કચેરી ખાતે દેખાવ કરાયો. મહેસૂલ કર્મચારી મહામંડળના આદેશ મુજબ ભાવનગરના મહેસૂલ કર્મચારી મંડળ દ્વારા તેમના પડતર પ્રશ્નના ઉકેલ અર્થે કલેક્ટર કચેરી ખાતે દેખાવ કરવામાં આવ્યો હતો અને આ દેખાવ અંતર્ગત કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી તેમના પડતર પ્રશ્નોના ઉકેલ અર્થે રજૂઆત કરવામાં આવી હતી.
ગત તારીખ 9/4/2025ના રોજ મહેસૂલી કર્મચારી મહામંડળના આદેશના પગલે દરેક જિલ્લા કક્ષાએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી મહેસૂલી વિભાગ કર્મચારીઓની માગણી પરત્વે નિર્ણય કરવા સૂચવેલ, જેના અનુસંધાને 22 તારીખના રોજ કાળી પટ્ટી ધારણ કરવામાં આવેલ અને આજ રોજ 30/4ના રોજ સમગ્ર જિલ્લાઓમાં ગુજરાતના 33એ 33 જિલ્લાઓમાં દરેક કર્મચારી, મહેસૂલી કર્મચારીઓ માસ સીએલ પર જોડાયેલ છે. આ માગણીઓ અમારી મુખ્ય માગણીઓ પૈકી વર્ષ 2012થી નાયબદાર તરીકે સીધી ભરતીમાં જોડાયેલ કર્મચારીઓની સિનિયોરિટી યાદી તૈયાર થયેલ નથી. એ સિનિયોરિટી યાદી તૈયાર કરી તેમને ડીમ ડેટ સાથે પ્રમોશન આપવા, પછી ફીડબેકના આધારે જે કર્મચારીઓની જિલ્લા ફેરબદલી કરી છે એમને પરત જિલ્લામાં મૂકવા, વર્ષ 2015થી નિમણૂક પામેલ ક્લાર્ક કર્મચારીઓને વધુમાં વધુ સંખ્યામાં પ્રમોશન આપી એમને નિયમિત નિમણૂક આપી નાયબદારમાં, પછી રેવન્યુ તલાટી ક્લાર્કની જે પ્રી સર્વિસ પરીક્ષાઓ યોજાઈ છે એમનું પરિણામ હજી સુધી જાહેર નથી થયું, તો એ સત્વરે પરિણામ જાહેર કરવા, તો એ તમામ મહેસૂલી કર્મચારીઓ માટે એલઆરક્યુ એચઆરક્યુ પરીક્ષાઓ નિયમિત યોજી તેના નિયમિત પરિણામો જાહેર કરવા, એવી વિવિધ અમારી માગણીઓ છે, જેના માટે આજરોજ અમે માસ સીએલ પર જોડાયેલા છે. આજરોજ માસ સીએલ બાદ મહામંડળના આદેશ મુજબ આગળના આંદોલનાત્મક કાર્યક્રમો આપવામાં આવશે.
ભાવનગર જિલ્લા વહીવટીતંત્રમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવું છું.
અમારા મહેસૂલ વિભાગ હસ્તકના કેટલાક પડતર પ્રશ્નો છે, તો એને અનુસંધાને અમે તમામ કર્મચારીઓ, નાયબ મામલતદાર, ક્લાર્ક અને મહેસૂલી તલાટીઓ આજે માસ સીએલ પર છીએ અને અગાઉના પણ અલગ અલગ આયોજનો છે. મૂળ પ્રશ્નોમાં અમારે એચઆરક્યુ, એલઆરક્યુની પરીક્ષાઓ, આ ઉપરાંત પ્રી સર્વિસ પરીક્ષાઓ, સિનિયોરિટીના મુદ્દાઓ છે. આ બધા અલગ અલગ મુદ્દાઓના રજૂઆત યોગ્ય રીતે થાય એ માટે અમે લોકો આજે હડતાલ ઉપર છીએ.